अच्छी बात नहीं है, कोई चुतिया बना के ले जाते हैं कोई।
अच्छा है।
मैं जो ऐसे ही हूँ तो।
નમસ્કાર મિત્રો, આ રાજસ્થાનથી video આવ્યો છે. મિત્રો, આ video તમે જોશો ને તો તમને વિચાર આવશે અને જે વાંઢા સમાજ છે, સોરી, જે વાંઢા છે એને પણ આમ થશે કે ભાઈ મારે રાજસ્થાન કાલે જ નીકળી જવું છે. હવે મિત્રો, અહીંયા મેળો છે અને મેળામાં છોકરીઓ આવ્યું છે. મિત્રો, આ છોકરીઓ બધી ફરવા માટે નથી આવ્યું, છોકરાઓને પસંદ કરવા માટે. હા મિત્રો, હવે મિત્રો તમે આ લાલ ડ્રેસવાળી અને લાલ સાડીવાળી અને ચશ્મા પહેરેલી છોકરીઓ જુઓ છો, એ છોકરી નિશાની આપે છે કે અમને ચશ્મા પહેરેલી છે, અમને લાલ ડ્રેસ છે, અમારા લગ્ન થઈ ગયા છે, અમને કાંઈ બોલાવવાનું નહીં. હવે મિત્રો, આ મેળાની અંદર તમને છોકરીઓ જોવા મળશે, છોકરાઓ ઓછા જોવા મળશે. જુઓ મિત્રો, આ સફેદ ડ્રેસ છે અને અલગ અલગ ડ્રેસ પહેરેલા છે બધી છોકરીઓને, પીળો ડ્રેસ છે. બધી છોકરીઓ મિત્રો લગ્ન કરવા માટે, છોકરાઓને પસંદ કરવા માટે અહીંયા આવ્યું છે, ચાંદીના ગહેણા પહેરીને. હવે મિત્રો, ક્યારેક આપણા ગુજરાતમાં આવું થતું હોય અને આ છોકરીના મા બાપને ખબર પડે તો મિત્રો છોકરીને તો ટાટિયા ભાંગી નાખે, છોકરાના તો અલગથી ટાટિયા ભાંગે. તો આ રાજસ્થાનમાં મિત્રો આ છોકરીઓ ખુલ્લેઆમ છોકરાઓને પસંદ કરે છે અને મિત્રો કહેવાય કે છોકરાઓ એના સાથે ખરાબ કામ પણ કરે છે. છોકરી એના મોઢે ખુદ કહી રહ્યું છે. જુઓ મિત્રો, આ બધી હું ગુલ્ફી ખાય છે અને આ છોકરીઓની નજર કઈ બાજુ છે તમે જોઈ શકો છો. મિત્રો, હું કોઈ હવામાં ફાયરિંગ નથી કરતો, તમને રિયલ video હું બતાવવાનો છું, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ છોકરીઓ શું કહે છે એના મોઢેથી હું તમને સંભળાવીશ. એના પહેલાં તમે પ્લીઝ દ્વારકાધીશનું નામ લઈને વિડીયોને લાઇક નથી કર્યા તો મિત્રો પ્લીઝ લાઇક કરી દો વિડીયોને. મિત્રો, તમે આ video જુઓ પછી આપણે આગળ વાત કરીએ.
नाम आशा है, हम नागपुर से देखने आए हैं।
तो मेले में आते हैं ना, उसके बाद लड़का लड़कियां मिलते हैं तो एक बार निकल जाते हैं ऐसे।
नहीं, ऐसी बात नहीं है, ये अच्छी बात नहीं है, कोई चुतिया बना के ले जाते हैं कोई।
अच्छा, नहीं पहने हैं, इसके बारे में कुछ बता सकते हो कि क्या बोलते हैं इसको?
हाँ,
गले यहाँ चांदी के आभूषण आप पहन के लड़के खुद पसंद करती है या घर वाले देखते हैं?
आजकल तो अपने पसंद से चल रहे हैं, कभी जो क्या नहीं करते वो तो घर वाले के पसंद से शादी करते हैं।
अच्छा, और आपने अगर किसी लड़के को पसंद किया तो घर वालों को बताते हो या उनके साथ में फिर वो मान जाते हैं?
हाँ, नहीं बताते हैं। हाँ, अगर उनको भी पसंद आए तो मान जाते हैं ना, नहीं तो मना बोलते तो अपने पसंद से।
फिर आप शादी करोगे कि नहीं घर वालों ने?
हाँ, करोगे ना।
फिर भी हरी ड्रेस में, इसका मतलब ये सब एक ही जगह से आए।
જેમ વડીલ મિત્રો તમે વિડીયોમાં આગળ સાંભળ્યું કે છોકરીઓ એના મોઢેથી કહેતી હતી કે અમને જે છોકરો પસંદ આવે એને અમે ઘરે લઈ જઈએ, અમારા માતા પિતાને પસંદ આવે તો અમે એના સાથે લગ્ન કરીએ. હવે મિત્રો વિચાર કરો, આ બધું કામ છોકરીઓ કરે છે. હવે અમુક છોકરા તો ખરાબ નિયત ધરાવતા હોય તો આ છોકરીઓ સાથે કાંઈક ખરાબ પણ કામ કરે તો આપણે ખબર જ હોય. તો મિત્રો, આ રાજસ્થાનમાં આવું કામ ચાલી રહ્યું છે, એટલે કે જે વાંઢા સમાજ હોય ને મિત્રો, એટલે વાંઢા જે હોય ને આપણા ગામમાં બસ ભરીને રાજસ્થાનમાં મોકલી દેવાય, બધાના લગ્ન થઈ જાય, મારું એવું કહેવું છે. અને મિત્રો, આ video તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને આગળ શેર કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને હા, તમારા વાંઢા મિત્રોને અવશ્ય video મોકલજો. મળીશું બીજા વિડીયોમાં, તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, જય ઠાકર.